આજે રક્ષાબંધન નિમિત્તે અમે અમારા ભાઈને રાખડી બાંધવા માટે આવ્યા. અહીં અમને પ્રશાસન દ્વારા સારી સગવડ મળી હતી. ભાઈને મળીને બહુ સારું લાગ્યું અને આવતા વર્ષે અમે ઘરે રાખડી બાંધીશું એવી ભગવાનને પ્રાર્થના કરીશ.
આજે રક્ષાબંધનનો તહેવાર હોય, નવસારી જિલ્લા જેલ ખાતે કુલ આરોપી 411 આરોપીઓ છે, જેમાં પોતાની બહેનો ભાઈને રાખડી બાંધી શકે એ માટેની અમે સુંદર વ્યવસ્થા કરી છે અને સવારથી જ 8 વાગ્યાથી જ આ કાર્યક્રમ શરૂ થઈ ગયો છે. પુરુષો છે 400 પુરુષો છે અને 11 મહિલાઓ છે. એ હાલમાં તો હમણાં 60-70 બહેનોએ રાખડી બાંધી ચૂક્યા છે.
કોણ અપાવે ઢીંગલી ને કોણ રમાડે વાલથી,
ભાઈની બેની લાડકી ને બેનડી બાંધે રાખડી. ભઈલો તને પજવે તો એ રાખતો તારું ધ્યાન.
હાવજની હું બેન છું વાલી, તું જ છે મારું માન. વીરો મારો જીવથી વાલો,
બેની તું જીવ છે મારો.
વીરો મારો જીવથી વાલો,
બેની તું જીવ છે મારો.